મોરબીના વીસીપરા થઈને રોહિદાસપરા, આંબેડકર કોલોની, વિજયનગર સહિતની સોસાયટીઓમાં જવા માટેના મુખ્ય માર્ગ ઉપર અવારનવાર ગટર ઉભરાતા લોકો પરેશાન. મોરબી નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી કરી હોય એવી મોટી મોટી વાતો કરી રહી છે, ત્યારે મોરબી વીસીપરામાં ગુજરાત મેરીટાઈમ બોર્ડની કચેરી નજીક પાણી ભરાવાની સમસ્યાથી રોહિદાસપરા વિસ્તાર સહિતની દસથી અલગ અલગ વિસ્તારની સોસાયટીઓના લોકો પરેશાન થઈ રહ્યા છે. આ જગ્યા પર રોજ સાંજના છ થી લઈને રાતના એક વાગ્યા સુધી આ જ રીતના પાણી ભરેલું રહે છે. ગત રાત્રિએ પડેલ વરસાદના કારણે આજે તમામ વિસ્તાર આખે બેટમાં ફેરવાઈ ગયો હતો. આ વિસ્તારના લોકો અને આગેવાનો દ્વારા અનેક વખત નગરપાલિકાને તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા છતાં પ્રશ્નનો કંઈ પણ હલ આવ્યો નથી. જ્યારે પણ રજૂઆત કરવામાં આવે ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ આવી નાનું મોટું સેટિંગ કરીને જતા રહે છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
વાસ્તવિકમાં તો એવી વાત છે કે હું તો ચોમાસાની વાત નહીં, વગર ચોમાસા અમારે કાયમી આટલું પાણી ભર્યું રહે અને વારંવાર નગરપાલિકાના ચીફ ઓફિસર, કલેક્ટર સાહેબ, ટીડીઓ સાહેબ, જે જે આમ આની અંદર ઇન્વોલ્વ છે એ તમામ માણસોને હું છેલ્લા ત્રણ વર્ષથી સતત ને સતત દિવસમાં દસ વાર કહું છું, સાહેબ, અમારા વિસ્તારમાં બાજુમાં ગર્લ્સ હાઈસ્કૂલ આવેલ છે, એમાં અમારી સ્કૂલની દીકરીઓ જે સ્કૂલે જાય છે એ ઢીચણ સુધીને કપડાં એને અહીંયા હાલતી હોય છે. તો અમારા સાહેબ આ આ જે પાણીનો નિકાલ વહેલી તકે નહીં થાય તો અમારે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવું પડે.
અમારે રોહિદાસપરા અંદર સાતથી આઠ સોસાયટી છે, રોહિદાસપરા, ગુજરાત, આંબેડકર, શાંતિવન, વિજયનગર. કાયમિકની અમારા છેલ્લા ત્રણ વર્ષથી પ્રશ્ન છે. અમને અઠવાડિયા પહેલાં અમે કલેક્ટર સાહેબને વિડીયો પણ નાખેલા, છતાં આ તંત્ર નિષ્ફળ છે કે હું એ ખ્યાલ નથી આવતો કે અમે પછાત થઈ એટલે અમારી પર આવો અત્યાચાર થાય. અમે તો સાહેબને એટલું જ કહેવા માંગીએ કે સાહેબ, અમારે અમારી છોકરીની વેદના તો તમે સમજો, અમારી ન સમજો તો કાંઈ નહીં.
પરિસ્થિતિની અંદરમાં તો અમારા વિસ્તારની અંદરમાં સ્કૂલમાં જાહેર રોડ, મેઇન રોડ છે આવવા જવા માટે રોહિદાસપરાનો, ખાસ કરી આંબેડકર કોલોની, શાંતિવન, આ તે બધી, બરાબર. સ્કૂલની અંદરમાં બાળકો અવારનવાર આમાં પડી જાય છે, બરાબર. અત્યારે હાલની તકમાં અમે હાલી જઈએ ને તો પગમાં ખંજવાળ આવે છે. અને બીજા નંબરની અંદરમાં કે આ પાણી રહ્યું ને અવારનવાર નળની અંદરમાં ભળી જાય છે, બરાબર. પીવા લાયક તો પાણી તો નથી, પણ છતાંય નાવા લાયક નથી આ પાણી, બરાબર. છતાંય આ ગંભીરતાથી અમે બુથ સાહેબને અવારનવાર ફોન કરી છે, છતાંય ફોન ઉપાડતા નથી. કોઈ ગમે તે ફોન કરે, સામાન્ય માણસ કોઈ બી ફોન કરે ને એનો તો ફોન તો બિલકુલ ઉપાડતા જ નથી.
નામ તમારું?
પંકજભાઈ દેવજીભાઈ વાઘેલા.
આ પાણીનો પ્રશ્ન કેટલા ટાઈમથી છે અને આ કેટલા ફૂટ પાણી ભરાય છે અને કેવી હાલાકી પડે?
છેલ્લા ચારક વર્ષથી, ત્રણ વર્ષ કહીએ પણ હું તો ચાર વર્ષ કહું છું. અમારી બેનું દીકરીઓ સ્કૂલે જાય, કામે જાય, આ બેનું દીકરીઓને પોતાના કપડાં જે ભારતની સંસ્કૃતિ પ્રમાણે નીચે રાખવા પડે છે, એના બદલે અધર ઉપાડીને હાલવા પડે છે પોતાના કપડાં. આ વિસ્તાર વીસી ફાટકની અંદર પચીસ નામ એવા છે, બાબા સાહેબ આંબેડકર સ્કૂલ કે ગર્લ્સ સ્કૂલ, ભીમરાવનગર સ્કૂલ, જ્યાં બાળકો ભણે છે ને એ બાળકોને એટલી બધી તકલીફ પડે છે. જે અમારા પચીસ વિસ્તાર છે ને એને તમામે તમામને અહીંથી હાલવાનું છે. આ મેઇન રોડ છે અમારો, વીસી ફાટકે જવા માટે કે બજારમાં જવા માટે મેઇન રોડ એક જ છે. આની અંદર છેલ્લા ત્રણ વર્ષથી ચાર વર્ષથી હું તો આ પરિસ્થિતિમાં જોઉં છું કે ચાર વર્ષથી આવી નવી પોઝિશન છે. નગરપાલિકા શું કરે છે? પોતાના કાર્ય એવા પોતાના જે સક્ષમ માણસો છે અહીંયા પોતાના ઇમરજન્સી કામ થઈ જાય છે. અમારા વિસ્તારના કોઈ પણ કામ થતા નથી. અમારી માંગ આ વિસ્તારની અંદર જે પાણી ભરાય છે, બહેનો દીકરીઓને જે તકલીફ ઊભી થઈ છે, આ પાણીની અંદર ખંજવાળ આવે છે, બાળકોને છોકરીને દવાખાનાની અંદર અમે મજૂરી કરી અને અમારા બાળકોને ભણાવી એવી અમારી પોઝિશન છે. છતાં આ તંત્ર કોઈ અમારું કામ કરતું નથી. સારા સારા વિસ્તારમાં કામ થાય છે, સો સો ટકા હું પ્રૂફ કરીને બતાવું. મારું નામ પંકજભાઈ દેવજીભાઈ વાઘેલા, હું પ્રૂફ કરીને બતાવું કે બીજા વિસ્તારમાં કામ થાય, આ પચાસ એરિયો છે એટલે કામ થતા નથી.
મારું નામ પરેશ વારિયા છે, સામાજિક કાર્યકર છું, સાથે સાથે મીડિયા સાથે સંકળાયેલો છું. આ મુદ્દો જે આપ મારી પાસે જોઈ રહ્યા છો એ આજનો નથી, ત્રણ ચાર વર્ષનું છે. અને પાછો એવું નથી કે ચોમાસા પૂરતો મુદ્દો હોય, આ રોજ સાંજે પાણી આવતા આ મુદ્દો ઊભો થાય થાય છે અને થાય જ છે. રોજ સાંજે છ વાગ્યાથી લઈને રાતના બાર એક બે વાગ્યા સુધી તમારે અહીંથી ચાલીને પસાર થઈ શકાતું નથી એવી હાલત છે. હવે આ હાલતનું મુખ્ય કારણ છે મોરબી નગરપાલિકાનો અંધેર વહીવટ. કારણ કે ટેકનિશિયન વગર કે એન્જિનિયરો વગર જે પણ રોડના લેવલિંગ નથી કરવામાં આવ્યા, જે જે તે સમયે રોડને ઉપર નીચે કરી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, હું જે જગ્યા ઉપર ઊભો છું અને એ જગ્યા છે એ નવ ઇંચ નીચી જગ્યા છે, મતલબ મેઇન રોડ કરતાં પણ નીચો વિસ્તાર છે. બીજી વસ્તુ, પાણીની લાઇનની અંદર મુખ્ય વીસી ફાટકથી લઈ અને વીસીપરામાં સીધી લાઇન જાય છે અને વચ્ચેથી રોહિદાસપરાની લાઇન કનેક્ટ થાય છે. તો ઢાળ એટલો બધો ઊંચો છે, ઓછામાં ઓછા ચારથી પાંચ ફૂટનો, કે જેની અંદર ક્યારે પણ કોઈ વચ્ચે લાઇન પાણીની ઘૂસવા જ ન દે. આ મુદ્દો આજનો નથી, ચાર પાંચ વર્ષ પહેલાં જ્યારે આ રોડની બધા કામ ચાલુ થયા, સાડા ત્રણ વર્ષ પહેલાંની આ ઘટના છે અને કન્ટિન્યુ રોજની વાત છે, આ એક દિવસ નથી. આજે ચોમાસાના કારણે આજે વધારે પરિસ્થિતિ ખરાબ છે. ખરેખર આનું પરમનન્ટ સોલ્યુશન એક જ છે કે અહીંથી મેરીટાઈમ બોર્ડથી સીધે મચ્છુની અંદર ડાયરેક્ટ પાઇપ નાખવામાં આવે. અહીંથી સો મીટરનું અંતર છે, ઝાઝો અંતર એ નથી, માત્ર સોથી દોઢસો મીટરના અંતર છે. જ્યાં સુધીમાં પાઇપ નાખી દેવામાં આવે તો પરમનન્ટ સોલ્યુશન આનું થાય છે. પરંતુ નગરપાલિકાની અંદર એન્જિનિયરો રોડને જ્યારે પણ કમ્પ્લીશન આપતા હોય છે ત્યારે એ મગજ વાપરતા જ નથી કે ઊંચો રોડ છે કે નીચો રોડ છે, લેવલ પાણીના છે કે નહીં, એમનેમ અંધડ વહીવટની જેમ ચાલતું આવે છે. આ નગરપાલિકાની બેદરકારીથી આજે માણસો હેરાન થાય છે, લોકો પરેશાન થાય છે. તો ખરેખર હવે નગરપાલિકાને આંખ ઉગાડવાની જરૂર છે. જો હવે નહીં ઉગાડે તો હવે આવનાર સમય એવો આવશે કે નગરપાલિકાના અધિકારીઓના ઓફિસોમાં, નગરપાલિકાના કર્મચારીઓના ઘરોની અંદર આ પાણી ગટરના નાખવામાં આવશે. આ ખાસ સૂચના છે નગરપાલિકાને, સાંભળી લે કે જો તાત્કાલિક ધોરણે આનો અલગથી પાણીનો પાઇપ નાખવામાં નહીં આવે, અલગથી રસ્તો કરવામાં નહીં આવે, તો આવનાર સમયની અંદર આ ગટરના પાણીઓ તમારી ઓફિસોમાં હશે. ધન્યવાદ.